ગઈકાલે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચ હોય ફાઇનલ મેચના પરિણામ બાદ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ મહાનિરીક્ષકશ્રી અમદાવાદ રેન્જ તથા પોલીસ અધિક્ષકશ્રી જસાની સાહેબ જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓ તથા બ્રાન્ચ ઇન્ચાર્જશ્રીનો સૂચના આપેલી જે અનુસંધાને એલસીબીના તમામ અધિકારી તથા કર્મચારી આ બાબતે તકેદારીના ભાગરૂપે પેટ્રોલિંગમાં તથા વોચમાં હતા તે દરમિયાન એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મોહમ્મદ અફઝલ અબ્દુલ હમીદને બાતમી હકીકત મળેલ કે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની મેચમાં ફાઇનલ બાદ ભારત વિજય થતા બે એક ઈસમ મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છી રહેવાસી બિસ્મિલા સોસાયટીમાં તેને ફાયરિંગ કરેલું છે અને પોતાનું ફાયરિંગ કરેલ વેપન પોતાના ઘરે રાખેલ છે તે બાતમી હકીકતના આધારે એલસીબીના પીઆઈ ભ્રમ્બટ સાહેબ તથા પીઆઈ જે એમ પાવરા સાહેબ એલસીબીની ટીમો બનાવી તાત્કાલિક આણંદ ટાઉનના બિસ્મિલાહ સોસાયટીમાં રહેતા મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીના ઘરે રેડ કરી અને તેના ઘરેથી તિજોરીમાં રાખેલ પિસ્ટલ નંગ બે તથા જીવતા કાર્તિસ બે મળી આવેલ તેમજ આ બાબતે મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીને પૂછપરછ કરતા આ ઈસમે જણાવેલ કે ભારતનો વિજય થતાં અને લોકો ફટાકડા ફોડતા હોય તે પણ અતિ ઉત્સાહમાં આવી તેની પાસે ગેરકાયદેસર રાખેલ પિસ્ટલમાંથી ફાયરિંગ કરેલ હોવાની હકીકત જણાવતા આ દેશી આદ બનાવટની મેગઝીન સાથેની મશીન પિસ્ટલ નંગ બે કિંમત રૂપિયા પાસઠ હજાર તથા જીવતા કારતુસ નંગ ચાર તથા જે જગ્યાએ ફાયરિંગ કરેલ તે જગ્યાએથી મળી આવેલ ખાલી કારતૂસ નંગ બે તથા મોબાઈલ નંગ એક મળી એક લાખ પાસઠ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે તેમજ આ ઈસમ મોહમ્મદ યાસીન ઉર્ફ રાજુ મચ્છી અબ્દુલ કાદર બાબુભાઈ શેખ રહેવાસી બિસ્મિલા સોસાયટી ગોજિયા મસ્જિદની સામે આનંદ નાઓના વિરુદ્ધમાં આમ એક્ટ તથા જીપીએડ કલમ એકસો મુજબનો ગેરકાયદેસર હથિયાર પોતાની પાસે રાખવા અને ફાયરિંગ કરવા બાબતનો ગુનો રજિસ્ટર કરી

અને આ કાર્ટિઝ અને વેપન છે એ મધ્યપ્રદેશથી લાવેલ હોવાની હકીકત હાલ સુધી જણાવે છે હાલમાં આરોપીની પૂછપરછ ચાલુ છે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી આ મોટી બાબતે તેમજ ક્યાંથી આ હથિયાર ખરીદેલ છે આ અગાઉ કોઈ જગ્યાએ ફાયરિંગ કરેલ છે કે કેમ તે તમામ મુદ્દાઓ બાબતે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આગળની તપાસ તજવીજ હાથ ધરવામાં આવનાર છે ના હાલ સુધીના ઇન્ટ્રોગેશન દરમિયાન જાહેરમાં કોઈ જગ્યાએ વેપન લઈને ફરતો એવી કોઈ હકીકત જણાવેલ નથી જ્યારે રેડ કરી ત્યારે પણ પોતાના ઘરના તિજોરીમાં જ વેપન રાખેલ હોવાનું મળી આવેલ છે તેમ છતાં આ તમામ મુદ્દાઓ બાબતે તપાસ તજવીજ હાથ ધરે છે હાલમાં પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન આ વેપન મધ્યપ્રદેશમાંથી લાવેલ હોવાની હકીકત જણાવેલ છે જેથી હવે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી અને ખરેખર કોની પાસેથી વેપન મેળવેલ છે તે બાબતે મધ્યપ્રદેશમાં જઈ અને તપાસ કર્યા બાદ આ મુદ્દાઓ બાબતે સ્પષ્ટ થનાર છે અને આ પોતે ટુરિસ્ટ વિઝા ઉપર હતો અને ટુરિસ્ટ વિઝા ઉપરથી ત્રણ માસ ઉપર ઇન્ડિયા આવેલ હોવાની હકીકત જણાવે જે મૂળ અહીનો જ વતની છે અને અમેરિકાથી ટુરિસ્ટ વિઝા ઉપર ગયેલો છે તે મચ્છી વેચવાનો ધંધો કરતો હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવે છે